કહેશો સાહેબ?
ઊભા થઈને જવાનું ન કહે ત્યાં સુધી આપણે જગ્યા છોડીશું નહીં.
પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, એમાં હું પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભાર્થી છું.
કાર્યક્રમ શરૂ થવાની ઘડીએ ગણાય છે.
સતીશભાઈ જામાભાઈ પીઠા.
મહેમાનશ્રી અત્રે ઉપસ્થિત થવાની એકદમ તૈયારી છે.
અને મારે પહેલું કાચું મકાન હતું અને અમને આવાસનો લાભ મળ્યો છે, એટલે હવે મને પાકું મકાન થવાનું છે, જેની મને ખુશી છે.
આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી થેલી ખોલી બાજુ પર આપણે ઊભા થઈને બહાર
નામ બોલો.
તમારું નામ શું?
જઈશું,
દીપકભાઈ પ્રભાતભાઈ,
કયું ગામ?
તેની આપણે કાળજી રાખીશું.
જૂની બોડેલી.
હા, શા માટે અહીંયા આવ્યા છે?
આ આવાસનું પેલું હુકુમ માટે, પ્રધાનમંત્રી આવાસનો હુકુમ.
આવાસનો હુકમ આપ્યો. તમે કેવા મકાનમાં રહેતા હતા પહેલા?
હમણાં કાચા મકાનમાં જ રહીએ છીએ.
લીપણ વાળું?
હા, લીપણ.
અચ્છા, અને હવે અહીંયા તમે આવ્યા છો આવાસ?
હા, આવાસનો પેલો આવાસ હુકુમ, પાકા મકાન,
પાકું મકાન, વર્ક ઓર્ડર આપ્યો?
હા, વર્ક ઓર્ડર.
હે ને? હવે તમે કેટલા રૂપિયાના ખર્ચે તમારું મકાન બનવાનું છે?
1,20,000.
સાહેબ બોલો, તમારું નામ શું છે?
પ્રતાપભાઈ નવલસિંહ બારિયા.
અચ્છા, અહીંયા શા માટે આવ્યા છે?
આ પ્રધાનમંત્રી આવાસ માટે, વર્ક ઓર્ડર માટે.
કયું ગામ તમારું? ગામનું નામ કયું?
સાગવા, બોડેલી.
સાગવા, તાલુકો બોડેલી. અચ્છા, હું કહેવા માંગતો આવાસ યોજનાનો લાભ તમને મળી રહ્યો છે?
હા,
અત્યાર સુધી કેવા મકાનમાં તમે રહ્યા હતા?
કાચા મકાનના લાભ માટે.
અચ્છા, તમે તે જંગલ છે તમારું ત્યાં?
જંગલ, જંગલ.
જગા કોની છે?
મારું પોતાના મકાન માટે.
અચ્છા, લીપણ વાળું કાચું છે?
કાચું.
હવે નવા આવાસનો લાભ મળશે.
હવે નવા
શું કિંમત શું છે?
1,20,000.
હું આભાર વ્યક્ત કરવા માંગુ છું ધારાસભ્યનો, અધિકારીઓનો, સરકારનો, શું કહેશો?
સારી સુવિધા સારી છે. પ્રધાનમંત્રી આવાસ મળે એ માટે આભાર વ્યક્ત કરું છું.
માનનીય ધારાસભ્યશ્રીઓ માનનીય જયંતિભાઈ રાઠવા સાહેબ તેમજ અભયસિંહ તડવી સાહેબ, આપણે સૌ આપણી જગ્યા પર આપણે ઊભા થઈ જઈશું.
અમારું મકાન કાચું હતું, એમાંથી આ મળવાથી અમારું મકાન પાકું થાય છે અને એ રીતે અમે સરકારશ્રીની મહેરથી અમારું મકાન પાકું બનાવી શકીએ છીએ.
આપણે જોરદાર તાળીથી આપણે વધાવી લઈશું.
શું નામ તમારું?
માનનીય
હા,
નામ?
તાલુકા પંચાયત પ્રમુખ શ્રી
રમેશભાઈ રમેશભાઈ સોમાભાઈ,
કયું ગામ?
શીતલ કુમાર મેડમ શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબ, શ્રી અભયસિંહભાઈ તડવી
ગામ ગામ તમારું ગામ?
પીછુવાડા.
સાહેબ, આંગણે અનેરી ઘડી અંતરની આશ મારી આજે ફળી.
મારું નામ બારિયા રાજકુમાર છે. નવાપુરા જ મારી પંચાયત લાગે છે. મારા ગામની અંદર લગભગ 15થી 20 આવાસ આવી છે હમણાં, એના એક એક હપ્તો પડી ગયો છે અને હું સરકારશ્રીનો આભાર માનું છું.
આપ સૌ મંચસ્થ બિરાજમાન મહાનુભાવો, આપ સૌનું
શું નામ?
સ્વાગતને માટે
શું?
નામ?
અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી
બારિયા રાજકુમાર, હા, નવાપુરા, નવાપુરા
નવાપુરા.
બોડેલી.
સરપંચ. હા.